રાજકોટ જિલ્લા પોલીસ માટે આજનો દિવસ ગોઝારો સાબિત થયો છે. સુરત જિલ્લાના નાના બોરસરા ગામે એક ગંભીર અકસ્માત થયો હતો. પેરોલ જમ્પ આરોપીને લઈને રાજકોટ જઈ રહેલી રાજકોટ જિલ્લા એલસીબી ટીમને અકસ્માત થયો હતો, જેમાં ગંભીર ઇજાઓના કારણે એક પોલીસકર્મીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને ભરૂચ જિલ્લાની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, સુરત જિલ્લાના નાના બોરસરા ગામ પાસે અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં રાજકોટ જિલ્લા એલસીબી ટીમ પેરોલ જમ્પ આરોપીને લઈ સુરતથી રાજકોટ જતી હતી. આ દરમિયાન નાના બોરસરા ગામ પાસે પાછળથી આવતા એક ટેમ્પો ચાલકે પોલીસની કારને ટક્કર મારી હતી. આ ટક્કરથી પોલીસની કાર સીધી આગળ જઈ રહેલા ટ્રકમાં અથડાઈ હતી. આ ઘટનામાં કારનો કચ્ચરઘાણ વળી ગયો હતો. કારમાં સવાર પોલીસ કર્મીઓ અને આરોપી દબાઈ ગયા હતા, જેમાં ગંભીર ઇજાઓના કારણે એક પોલીસ કર્મીએ ઘટના સ્થળે દમ તોડી દીધો હતો. તો બીજી તરફ અકસ્માતની ઘટનાને લઈને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યાં હાજર લોકોએ કારમાં સવાર તમામ લોકોને બહાર કાઢ્યા હતા. આ ઘટનામાં એક પોલીસકર્મીનું મોત થયું છે, જ્યારે અન્ય ચાર લોકોને સારવાર અર્થે અંકલેશ્વરની જયાબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ગમખ્વાર અકસ્માતમાં પોલીસકર્મીનું મોત થતાં પોલીસ બેડામાં શોક પ્રસરી ગયો છે.